પોરબંદરથી પંદર કિલોમીટરના અંતરે બાબડા ગામે ગાત્રાળ માતાજીનું મંદિર આવેલું છે. માતાજીના મંદિરે દેશ વિદેશથી ભાવિ ભક્તો દર્શને આવે છે. ગાત્રાળ માતાજીનું મંદિર અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર છે. બાબડાના ગ્રામવાસીઓ નિયમિત માતાજીના દર્શને આવે છે. માતાજીમાં અતૂટ શ્રદ્ધા, આસ્થા ધરાવતા દરેક લોકો પોતાના દિવસની શરૂઆત માતાજીના દર્શન કર્યા બાદ જ કરે છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે.
માતાજીને અમારા બાપ દાદાથી અમે પૂજા સેવા જે કંઈ બને અને એ કાર્ય કરતા આવ્યા છીએ. એમ હું પણ અત્યારે રોજના માટે ગાત્રાળ માતાજીએ દર્શન કરી અને મારા કામ ધંધા રોજગાર ઉપર જાઉં છું. એમાં મને સંપૂર્ણ રીતે સફળતા પણ પ્રાપ્ત થાય છે. માતાજીની દયા પણ અમારા ઉપર રહે છે. કોઈ દિવસ પણ ઘરની અંદર પણ કોઈ દુઃખ કે દવા કંઈ કરવું પડતું નથી. અને અમારે તો અહીંયા માતાજી ગામમાં જ કહેવાય છે અને અમારે અહીંયા છે માતાજી તો સર્વસ્વના હે, આપણા એકના નથી, પણ અમારી શ્રદ્ધા અને અમારા શ્રદ્ધાના વિષય ઉપર માતાજી ખૂબ ખૂબ અમને સહાયતા, પ્રેરણા અને ઉત્તમમાં ઉત્તમ બુદ્ધિ પણ પ્રદાન કરે છે.
જે મારું જન્મસ્થળ છે બાબડા, એટલે કે જ્યાં મા ગાત્રાળના, મા આવડના બેસણા છે. પોરબંદરથી તેર કિલોમીટર આવેલા આ ખૂબ સુંદર મજાના મંદિરમાં મા ગાત્રાળના બેસણા હોય અને અમે પોતે કે જ્યાં આ અહીંયા રમી એનો ખોળો ખૂંદીને મોટા થયા છે. અહીંયા જ મારું જન્મસ્થળ છે અને જીવનમાં જ્યારે જ્યારે પણ કાંઈ પણ તકલીફો, કાંઈ પણ અગવડતાઓ, અગર તો કાંઈ પણ વિપરીત પરિસ્થિતિઓ મને જ નહીં પણ આજુબાજુના સમગ્ર લોકોને કોઈને પણ કાંઈ પણ જ્યારે પ્રશ્ન, ક્યાંય પણ તકલીફો આવે છે ત્યારે માના શરણે આવે છે. તેમના શરણે આવી પોતાની જે કાંઈ પણ તકલીફો છે તે તેમને પાસે પોતાની અરજી મૂકે છે અને એમ કહેવાય કે રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. અને આજુબાજુના લોકો ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસથી માના શરણોમાં પોતાનું જે પ્રાર્થના છે તે કરે છે.
ગાત્રાળ માતાજીના મંદિરનો ઇતિહાસ રોચક છે. એક સમય સૌરાષ્ટ્ર પંથકમાં બહારવટિયાઓની હાક વાગતી હતી. માણેક, મૂળું માણેક અને મયો માણેક બહારવટું ખેડી પાછા ફરતા હતા ત્યારે રસ્તામાં પડેલું સહેલું અને ચૂંદડી મૂળું માણેકે લઈ લીધા. થોડે આગળ પહોંચ્યા ત્યાં રસ્તામાં ચંદ્રમાના કિરણો સમાન ઉજ્જવળ રૂપાળી બાઈએ હસીને કહ્યું કે તું મને ક્યાં લઈ જઈશ? ત્યારે મૂળું માણેકે વિવેકથી જવાબ આપ્યો, હું તમને આદરપૂર્વક મારા કુળદેવી તરીકે પૂજીશ.
જ્યાં માતાજી બિરાજમાન છે ત્યાં આવ્યા તો ત્યાં એના એક ખાસ મિત્ર બાબરો ચારણ અહીંયા ભેંસો ચારતો, એણે મુરુ માણેકને બહુ આગ્રહ કર્યો કે ભાઈ સાહુ પીને જાઓ, જમીને જાઓ. તો કે મારી પાસે માતાજી છે, તો કે મારા કુળદેવી છે ને અહીંયા આળોમાં, એની બાજુમાં રાખો, તમે જમો અને પછી લઈ જાજો. એટલે આવડમાંની બરાબર બાજુમાં માતાજીની ચૂંદડી રાખી અને મૂળું માણેક ભોજન લેવા ગયા અને ભોજન લઈને આવ્યા, પણ એનાથી ચૂંદડી ઉપડી નહીં. કારણ કે માતાજીની તો શરત હતી કે હું અહીંયા જ રહીશ, અહીંયા જ સ્થિર થઈ જઈશ. અને પછી મૂળું માણેકને કહ્યું કે હવે મારી આ જ જગ્યા, મારું આ જ સ્થાન. ત્યારથી ગાત્રાળમાં ગાંડી ગાત્રાળ કહેવાય, કારણ કે હવે હું અહીંથી ઊભી ના થાવ એટલે ના થાવ, આ એની જીદ હતી, એટલે એમ કહેવાય કે ગાંડી ગાત્રાળ.
જ્યાં માતાજી બિરાજમાન થયા અને ગાંડી ગાત્રાળ નામ પડ્યું, ત્યાં મૂળું માણેક માતાજીને પગે લાગી સવા ગજ સહેલું લઈ ઘેર આવ્યો અને ગાત્રાળ માને માટે પથ્થરનું ઘોલકું બનાવી ત્યાં સહેલું રાખ્યું. તે ઘોલકાવાળી ગાત્રાળ મા તરીકે પ્રચલિત થયા.
અમે વર્ષોથી બાપ દાદાના વખતથી માતાજી અમારી પાછળ આવ્યા છે અને માતાજી અમને ખૂબ ખૂબ પરસા આપ્યા છે અને માતાજી મારી વાડીમાં સ્થાન લીધું છે. દાદાને પાછળ આવ્યા હતા, ભારવાળાને બાજુમાં એને પરસો આપ્યો હતો કે મારે તમારી વાડી આવવું. પછી માતાજીએ ત્યાં બેઠા નિશાની આપી. પછી દાદા પગે લાગવા ગયા તો માતાજી અલોપ થઈ ગયા. પછી અમારી વાડી અમે માતાજીનું સ્થાન કર્યું ને પછી માતાજીએ મને અત્યારે દસ વર્ષથી અહીંયા બોલાવી લીધો. અહીં બાજુમાં અમે વાડી લીધી, તો માતાજીને સવારના દરરોજ પોણા પાંચ વાગે નીકળી જાઉં અને અહીંયા હાલીને ચાર કિલોમીટર માતાજીના દર્શન કરું, આરતી કરીને પછી અમે ઘરે જઈએ. માતાજીને અમારા કુળ ઉપર, અમારા કુટુંબ ઉપર પૂરી કૃપા છે.
ગાત્રાળ માતાજીને અઢારે વર્ણના લોકો પૂજે છે. મા ગાત્રાળની લીલા અદ્ભુત છે. નિસંતાન દંપતી સાચી શ્રદ્ધા રાખી માતાજી સમક્ષ તેમની મનોકામના વ્યક્ત કરે છે ત્યારે માતાજી પણ તેમને આશીર્વાદ આપે છે અને તે દંપતીના ઘરે પારણું બંધાય છે. માતાના પારે મેળો ભરવાનું વિશેષ મહત્વ છે. ઘણા પરિવારમાં પ્રથમ પુત્રનો જન્મ થાય ત્યારે તે પરિવાર અચૂક મેળો ભરે છે અને પારણું ચડાવે છે.
શ્રદ્ધા ત્યાં અમારું ગામમાં જ્યાં બાબડા સીમાડી છે, અમે કાયમી કાં રહીએ. અમારી બધી નારિયેળીથી મોટા પ્રસંગની શ્રદ્ધા બધી આ માતાજી જ છે. ને માતાજી અને અમે ત્રણ પેઢીથી આ દીકરે દીકરે મેળા ભરીએ, એના નામ માતાજી દે એ જ લેવાના અમારે હજારની પેઢી સુધીમાં. ને માતાજી ખૂબ બધાયનું સારું કરે. અહીંથી કે લેખીએ તો પસાગા ઉપરથી માનતા રાખે નહીં, આ ઉઘાડે ભેગી માનતા દેવા આવે.
અમે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ અને અમે સીમાણી જ રહીએ છીએ. માતાજીના પરચા ખૂબ જ અપરંપાર છે અને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે અને લોકોની શ્રદ્ધા પણ બહુ છે માતાજી પ્રત્યે.
માતાજીના મંદિરે આવતા ભાવિકો માતાજીના દર્શન કરી તેમને લાપસીનું નૈવેદ્ય કરે છે અને માતાજીને ચૂંદડી ચઢાવે છે. અસંખ્ય શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરે પગપાળા આવીને દર્શન કરી ધન્યતા અનુભવે છે. જ્યારે માતાજીનો મેળો ભરે ત્યારે માના મંદિરમાં ધ્વજા, નારિયેળ, ચૂંદડી, ચાંદલો, સિંદૂર, સોપારી, કંકુ, ચંદન, કેસર, અબીલ અને ગુલાલ ચડાવવામાં આવે છે. વૈશાખ વદી અમાસ મેળાનો અને નૈવેદ્યનો દિવસ છે. આ દિવસે માતાજીના મંદિરે ભરાતા મેળામાં દૂર દૂરથી દર્શનાર્થીઓ ઉમટી પડે છે. આખો દિવસ ચાલતા મેળામાં આવતા ભાવિ ભક્તો મેળાની મોજ માણી માતાજીના દર્શન કરી નવી શક્તિના સંચાર સાથે ઘરે જાય છે.
બહુ શ્રદ્ધા છે એમની માતાજી પર કે અમે નિવેદ કરવા આવીએ, દર સોમવારે આવીએ, પછી દીકરાને કે દીકરો આવે તો મેળો ભરીએ, પછી એક વાર ને એક વાર મેળો ભરીએ, નિવેદ કરીએ. ખૂબ માતાજીની અમારી માથે દયા છે. ને જે માગીએ એ માતાજી અમને આપે છે. હા, માનતા અમે ગમે એ પણ રાખીએ તો માતાજી અમારી કામ સફળતા કરે બધું.
હું રાજકોટનો વતની છું. રાજકોટથી હું અહીંયા માતાજીના દર્શન હાથે આવેલો છું અને અવારનવાર આ માના દર્શન માટે આવું જ છું. મને માના દર્શન કર્યા પછી તો ખૂબ જ અતિ આનંદ થાય છે કે મા મા ઈ મા છે, અંતરનો શ્વાસ છે મારો. અને માના દર્શન કરવાથી મને, મારા પરિવારને મને ખૂબ બધી શાંતિ મળી છે. હું અમે અવારનવાર અહીંયા નિવેદ પણ કરવા આવીએ છીએ, માને ધજા પણ ચડાવીએ છીએ અને એક પ્રકારનો આનંદ અનુભવીએ છીએ. માં એ માં છે, જગતમાં માં છે બીજું કાંઈ નથી. માં ગાત્રાળ અને માં આવડ, અમે એને પ્રત્યક્ષ દર્શન કરેલા છે એવો અનુભવ અમે અનુભવીએ છીએ.
માતાજીના મંદિર પરિસરમાં એક નાનું મંદિર આવેલું છે. આ મંદિરમાં મામાદેવ બિરાજમાન છે. મંદિરે આવતા શ્રદ્ધાળુઓ ગાત્રાળ માતાજીના દર્શન કર્યા પછી મામાદેવના પણ દર્શન કરી મામાદેવને કંસારના લાડુ, ખીચડો, સિંદૂર અને પછેડી ચડાવી ધન્યતા અનુભવે છે.